Chalala ખાતે પોલીસ સ્ટેશનમાં પીઆઈની બદલી કરવામાં આવી છે. પીઆઈની બદલીને લઈને વિદાય સમારોહ યોજાયો. પીઆઈ એડી ચાવડાની રાજુલામાં બદલી કરાઈ છે. Chalala પોલીસ સ્ટેશનમાં વિદાય સમારોહ યોજાયો હતો. રાજકીય તથા સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધારી વકીલ મંડળ તેમજ મીઠાપુર સરપંચ પણ હાજર રહ્યા હતા. પીઆઈને પુષ્પગુચ્છ આપી અને શાલ ઓઢાડીને સન્માનિત કરાયા.
Chalala મુકામે પીઆઈસી એડી ચાવડા સાહેબની રાજુલા મુકામે બદલી થતાં અહીં Chalala ગામ સમસ્ત તથા પોલીસ સ્ટાફ પરિવાર તરફથી જે સાહેબનો વિદાય સમારંભ યોજવામાં આવેલ હતો, તેમાં Chalala દાન બાપુની જે જગ્યા પાવન ભૂમિની અંદર અહીં સંસ્થાના તમામ સંસ્થાઓના આગેવાન, ગાયત્રી મંદિરના જે આગેવાન તથા લુહાણા સમાજના અગ્રણીઓ તથા રાજકીય તથા સામાજિક અગ્રણીઓ તથા અમારો વકીલ મંડળ ધારીનું તમામ ઉપસ્થિત રહી અને શ્રી ચાવડા સાહેબની વિદાય સમારંભ આપવામાં આવેલ છે. ચાવડા સાહેબ અહીં Chalala મુકામે આવ્યા એ છ મહિના જેટલો સમય થયેલો, પણ છ મહિનાની અંદર સાહેબે ખૂબ જ સરસ કામગીરી કરેલ છે અને કાયદા અને વ્યવસ્થા પણ ખૂબ જ સારી રીતે સાહેબે નિભાવેલ છે. અને ચલાલાની અંદર સાહેબની જે બદલી થઈ એમાં ચલાલાના લોકોને ખૂબ જ દુઃખ થયેલ છે, પણ બદલી છે એ પરસ્પર આંતરિક બદલીઓ થતી હોય છે. પણ સાહેબ રાજુલા મુકામે ગયા છે, ત્યાં પણ સાહેબ છે ચલાલામાં જે સાહેબે લાગણી જીતી એવી જ રીતે પણ સાહેબ જે કામગીરી કરી અને લોકો પાસેથી લાગણી જીતશે. અને સાહેબે જે કામગીરી કરી છે એમાં અમારા વકીલ મંડળને પણ કોઈ દિવસ સાહેબ પ્રત્યે કોઈ પણ પ્રશ્ન નથી ઉપસ્થિત થયો. ક્યારેક પણ પ્રશ્ન હોય ત્યારે સાહેબ પાસે મળતા, ત્યારે સાહેબ એનું સોલ્યુશન કરતા અને આવી કામગીરી ખૂબ જ સરસ રીતે સાહેબે કામગીરી કરી તે અમે વકીલ મંડળ છે એ બિરદાવી છીએ.